નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું પશુપાલન યોજનાઓ. રાજ્ય સરકાર દ્વારા ikhedut પોર્ટલની અંદર પશુપાલન યોજનાઓ ચાલુ મૂકવામાં આવી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કેટલ શેડ સહાય યોજના, ખાણદાણ સહાય યોજના, વાછરડી સહાય યોજના, તેમ કુલ મળીને 28 જેટલી યોજનાઓ ચાલુ કરવામાં આવેલી છે. પશુઓના ભરણ પોષણ માટે આ યોજનાઓ છે તે મિત્રો ચાલુ મૂકવામાં આવેલી છે અને હાલના સમયમાં આ યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે યોજનાઓની સંપૂર્ણ માહિતી મેળવશું કે કયા ભાઈને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, એ સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયોમાં. વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો, કારણ કે જે ભાઈને લાભ લેવો હોય તે આ યોજનાઓની અંદર લાભ લઈ શકે. ikhedut પોર્ટલની અંદર મિત્રો વાત કરીએ તો ખેતીવાડી યોજના, પશુપાલન યોજના, મત્સ્યપાલન વિભાગની યોજના અને બાગાયતી યોજના. આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું તે વિભાગ છે પશુપાલનની યોજનાઓ. તેની અંદર મિત્રો પશુને લગતી અલગ અલગ યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ થતા હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો પહેલા નંબરની યોજના પાવર ડીગર ચાફ કટર, તેની અંદર છે તે મિત્રો અનુસૂચિત જનજાતિના લાભાર્થીને લાભ મળવાપાત્ર થશે, અનુસૂચિત જાતિના લાભાર્થીને લાભ મળવાપાત્ર થશે અને સામાન્ય જાતિના લાભાર્થીઓને પણ મિત્રો લાભ મળવાપાત્ર થશે. તે યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. બીજા નંબરની યોજના વિશે વાત કરીએ તો જાપણ પશુઓને સહાય યોજના, જેની અંદર ગાય હોય કે ભેંસની અંદર છે તે જાપણ તમારું પશુ હોય તો તમને મિત્રો સહાય મળવાપાત્ર થશે. તેની અંદર પણ મિત્રો સામાન્ય જાતિના લાભાર્થીને લાભ મળવાપાત્ર થશે, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લાભાર્થીઓને પણ મિત્રો લાભ મળવાપાત્ર થશે. તમારું પશુ જો જાપણ હોય તો મિત્રો તમને ખાણદાન તરીકે સહાય મળવાપાત્ર થશે. આગળ વાત કરીએ તો વિયાણા બાદ ખાણદાન સહાય યોજના, વિયાણા પછી તમારું પશુ વિયા જાય છે પછી મિત્રો છે તે તમને સહાય મળવાપાત્ર થશે. ગાય હોય કે ભેંસ, તેની અંદર પણ મિત્રો સામાન્ય જાતિના લાભાર્થીને લાભ મળવાપાત્ર થશે. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લાભાર્થીઓને પણ મિત્રો લાભ મળવાપાત્ર થશે. આ ત્રણે ત્રણ યોજનાઓ અંદર મિત્રો આપણે વાત કરીએ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાન્ય જાતિના લાભાર્થીઓને પણ મિત્રો લાભ મળવાપાત્ર થશે. હવે આગળ મિત્રો વાત કરીએ તો બકરા એકમ સ્થાપવા માટે બકરા એકમ એ 10+1 માટે સહાય યોજના, તેની અંદર પણ મિત્રો લાભ મળવાપાત્ર થશે. આગળ વાત કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે રહેઠાણ માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવા માટે સહાય યોજના, વર્ગ ગાય કે ભેંસ વર્ગના બે પશુઓ માટે સહાય યોજના, અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે એક અલગથી યોજના ચાલુ કરવામાં આવેલ છે. પછી આગળ વાત કરીએ તો 1થી 20 દુધાળા પશુઓ એકમની સ્થાપના માટે, 1થી 20 દુધાળા પશુઓની સ્થાપના કરવા માટે અનુસૂચિત જનજાતિના લાભાર્થી, અનુસૂચિત જાતિના લાભાર્થી અને રાજ્યના પશુપાલનો માટે 12% વ્યાજ સહાય યોજના, તે ત્રણેય માટે મિત્રો યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે તમે દેખી રહ્યો છો તે પ્રમાણે તમારે મિત્રો 1થી 20 દુધાળા પશુઓની એકમની સ્થાપના કરવી હોય તે માટે મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. 12% વ્યાજ સહાય યોજના, તે યોજના પણ મિત્રો ચાલુ કરવામાં આવેલી છે. હવે આગળ વાત કરીએ તો જનરલ કેટેગરીના લાભાર્થીઓને બકરા એકમ 10+1 સહાય યોજના. પછી મિત્રો આગળ વાત કરીએ તો પશુપાલન થકી સ્વરોજગાર હેતુ 50 દુધાળા પશુ, કાંકરેજ ગાય કે ગીરની ગાયના ડેરી ફાર્મની સ્થાપના કરવા માટે સહાય યોજના. પછી આગળની વાત કરીએ તો રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદન સહકારી મંડળી માટે દૂધ ઘર સહાય, રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદન સહકારી મંડળીઓ માટે ગોડાઉન બનાવવા માટે સહાય, ગોડાઉન બનાવવા માટે મિત્રો સહાય યોજના મળવાપાત્ર થશે. આગળ મિત્રો વાત કરીએ તો રાજ્યવ્યાપી સંગણન ખસીકરણ યોજના. પછી આગળ વાત કરીએ શુદ્ધ સંવર્ધન કૃત્રિમ બીજદાન માટેની જન્મેલ વાછરડી પશુપાલન માટે પ્રોત્સાહન આપવા માટેની યોજના. કૃત્રિમ બીજદાન આપો અને જે વાછરડી પશુપાલન માટે પ્રોત્સાહન આપવાની યોજના છે. પછી આગળ વાત કરીએ સ્વરોજગારીના હેતુ માટે પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુઓની ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના. આ રીતે મિત્રો કુલ મળીને હાલના સમયમાં ikhedut પોર્ટલની અંદર પશુપાલનની યોજનાઓ 28 જેટલી યોજનાઓ ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જેની અંદર આપણે મિત્રો વાત કરી તે પ્રમાણે યોજનાઓ ચાલુ કરવામાં આવેલ છે. તમારે પણ મિત્રો ઓનલાઈન અરજી કરવી હોય તો તમે પણ મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. અને હાલના સમયમાં આ યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. કાલે આપણે મિત્રો વિડીયો બનાવીશું કે ઓનલાઈન અરજી કેવી રીતે ભરવી, એટલે કે ફોર્મ કેવી રીતે ભરવું, એ વિડીયો કાલે આપણે બનાવીને મૂકી દઈશું. અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને આવી યોજનાઓની અંદર લાભ લેવો તો આવી યોજનાઓની અંદર લાભ લઈ શકે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. વાત કરીએ તો મિત્રો તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.